ભાવનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ બાદ અનેક માર્ગો બંધ થયા છે. અમદાવાદ વાયા વલ્લભીપુર માર્ગ પણ બંધ હાલતમાં છે. કાળુભાર ડેમના કોઝવે પર પાણી ફરી વળતા રસ્તા બંધ થયા. કોઝવે પર પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા છે. કાળુભાર ડેમના 9માંથી 8 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. તો આપ જુઓ, કાળુભાર નદી જે બે કાંઠે વહી રહી છે અને તેના કારણે તેના વચ્ચે આવતા જેટલા પણ કોઝવે છે, લો લેવલ કોઝવે પરથી આ જ રીતે પાણી ફરી વળ્યા છે અને આ કોઝવે પરથી પસાર થવું જોખમી સાબિત થઈ શકે છે. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કઈ રીતે કોઝવે પર પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા છે. વાહન ચાલકો ઘણી સમસ્યાનો સામનો કરી રહ્યા છે, કેમ કે આ પાણીમાંથી પસાર થવું જીવના જોખમ સમાન છે. તેથી અહીંથી લોકો પસાર થતા પણ ડરી રહ્યા છે.
ભાવનગર જિલ્લાની અંદર ગઈકાલથી જ ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડી રહ્યો છે. ભાવનગર જિલ્લાના અનેક તાલુકામાં 10 ઇંચથી વધારે વરસાદ છે એ નોંધાયો છે. પાલીતાણાની અંદર 15 ઇંચ કરતા વધુ વરસાદ છે એ નોંધાઈ ચૂક્યો છે. હાલ પણ અત્યારે વરસાદ ચાલુ છે, પરંતુ ભાવનગર જિલ્લાની અંદર જળબંબાકાર જેવી સ્થિતિ છે એનું નિર્માણ થયું છે. આપને હું બતાવવાનો પ્રયાસ કરીશ કે આ ભાવનગરથી અમદાવાદ જતો વાયા વલ્લભીપુર જવાનો જે શોર્ટકટ રોડ છે કે જેની ઉપર 3 જેટલા જે કોઝવે છે એ આવે છે અને કોઝવેમાંથી 2 કોઝવેની માથેથી હાલ પાણી પસાર થઈ રહ્યા છે. ભાવનગરનો જે કાળુભાર નદી ઉપરથી જે દરવાજા ખોલવામાં આવતા જે વાહન વ્યવહાર છે એ ખોરવાયો છે. જ્યારે રંઘોળા નદી છે એને રંઘોળા ડેમ છે એ ઓવરફ્લો થતા એનું જે પાણી છે એ અત્યારે હાલ આપ જોઈ શકો છો કે પસાર થઈ રહ્યું છે. એના કારણેથી આજે બ્રિજની જે કોઝવેની જે સાઈડની જે રેલિંગ છે એ પણ તૂટી ગઈ છે, જેના કારણે થઈને બંને તરફનો જે વાહન વ્યવહાર છે એ ખોરવાયો છે. ભાવનગર જિલ્લાની અંદર છેલ્લા 24 કલાકની અંદર ખૂબ જ વરસાદ પડ્યો છે અને વરસાદના કારણે થઈને જનજીવન છે એ પ્રભાવિત થયું છે. કેટલાક લોકો આપણી સાથે છે, અહીંયા આમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે ગઈકાલે જે વરસાદ થયો હતો અને હાલ જે વરસાદ પડી રહ્યો છે, વાહન વ્યવહાર ખોરવાયો છે, તેને કારણે થઈને ગ્રામ્ય જીવન છે લોકોની કેવી સ્થિતિ છે. આપનું નામ શું?
હિંમતભાઈ.
હિંમતભાઈ, અત્યારે જે આ રસ્તો છે કયો રસ્તો છે અને એની અત્યારે હાલત કેવી છે?
અત્યારે હલાય એવું નથી અને સોગઠ કે વલ્લભીપુર જવા માટે જવાય એવું નથી.
અત્યારે કેવી સ્થિતિ છે એની?
અત્યારે હલાય એમ જ નથી.
કેટલું પાણી વહેતું છે
પાણી જે કડ સામું ચાલુ છે અંદર.
અત્યારે? જે આગળની સાઈડમાં જે વલ્લભીપુર વાળો જે કોઝવે છે કાળુભાર વાળો, એની અંદર કેટલું પાણી છે?
હવે એમાં કેટલું અત્યારે અહીંથી તો જવાય એવું નથી, એ આગળ છે. આ પેલો આવે છે રંગોળા વાળો.
આ જે રસ્તો છે એની દર વખતે વરસાદ થતો હોય તો આ સ્થિતિ સર્જાતી હોય છે.
આ દર વખતે
તમે કેટલા સમયથી આ વિસ્તારમાં જોવો છો આ?
અહીંયા, દર વખતે અહીંયા હોય જ છે એટલું પાણી. જ્યારે વધારે પાણી છોડે એટલે તરત આથી વધારે હોય.
તો આ હતા ગામના લોકો કે જે કહી રહ્યા કે આ જે કોઝવે છે, એ કોઝવેની ઉપરથી દર ચોમાસાની અંદર જે આ સ્થિતિ સર્જાય છે. હું ફરીવાર આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે જે આજે વલ્લભીપુરને જે જોડતો જે કોઝવે છે કે જેને રંઘોળા નદીની અંદરથી આવતું જે ધસમસતો પ્રવાહ છે, હાલ જે આ બ્રિજની ઉપરથી પસાર થઈ રહ્યું છે, જેના કારણે થઈને બંને તરફ છે લોકો ફસાયા છે. પરંતુ ખાસ કરીને વાત કરીએ તો અત્યાર સુધીની અંદર જાનમાલને નુકસાન થવાના જે કોઈ જ અહેવાલ છે એ નથી મળ્યા. હાલ વરસાદ છે એ ચાલુ છે. હજુ પણ ભાવનગર જિલ્લાની અંદર રેડ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે, ત્યારે હજુ પણ પરિસ્થિતિ છે એ વણસી શકે એવી પૂરી સંભાવના છે એ જોવા મળી રહી છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.